નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિપુલ જાદવ અને Annadata Agri Careમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રઘુભાઈની વાડી આવેલા છીએ, જેમાં આપણે લાઇટ ટ્રેપની ભલામણ કરેલી હતી કે બલ્બ કરી નીચે પાણી ભરવાનું કીધું હતું, તો રીંગણામાં એનું કેવું પરિણામ છે, તો આપણે ખેડૂત મિત્ર આપણું નામ જણાવશો?
મારું નામ રઘુભાઈ ગોવિંદભાઈ. મારો મોબાઈલ નંબર છે 94293 76249.
હા, આપણે તમારું ગામ?
મારું ગામ ધાંગધ્રા.
તો આપણે તમે કઈ રીતે રીંગણીમાં લાઇટ ટ્રેપને ગોઠવેલું છે?
મેં આ રીંગણીમાં આ રીતના 5 બકડિયા મૂકેલા છે અને લાઇટ લેમ્પ મૂકેલા છે, નીચે પાણી ભરેલું મૂક્યું, એટલે એમાં બધા જીવાતો આવી અંદર પડે છે.
જોઈ શકો છો કે આ લાઇટ ટ્રેપ આ બલ્બ કરેલો છે, નીચે બકડિયામાં પાણી ભરેલું છે. જો આ બધી જાતના ફુદા રહ્યા ને એ અંદર આવી જાય છે. આ તમારે ડોકા મેળાની ઈયળ હોય, રીંગણામાં જે હળાની ઈયળ હોય, એ બધાયના જે એડલ્ટ છે ફૂદા છે કે જે બધે લાઇટથી એટ્રેક્ટ થઈને અહીં આવી જશે. આનાથી શું થશે કે તમારે રીંગણામાં જે ડોકા મેળો અને હળો આવે એ હાવ ઓછો આવશે. આનું રિઝલ્ટ 6 થી 8 દિવસ થાય એટલે હળામાં ઘણું એવું પ્રમાણ હળાનું ને એવું ઘટી જશે. તમારે કઈ રીતના ફેર પડ્યો આ લાઇટ કર્યા પછી?
લાઇટ કર્યા પછી શું આ બધા જીવાતું હતી ઘટી ગઈ, જે દવાનો સ્પ્રે કરતો હતો એ અત્યારે ઘટાડો થયો, હળો થોડો ઘટી ગયો છે અંદર.
હળો અત્યારે ઘટી ગયો હોય તો આમાં કોઈ જાતનો ખર્ચો નથી, સમજ્યા ખેડૂત મિત્રો? આમાં તમારે કોઈ ખર્ચો થયો હોય?
મારે કંઈ ખર્ચો નહીં, આ લેમ્પ ને દોરડા બસ.
બસ લેમ્પ લાવેલા હા, ધરી ધરીનું બકડિયાનો ખર્ચો થયો હોય, બહુ વધારે ખર્ચો થયો નથી.
30 રૂપિયાનું બકડ્યું.
એટલે કે આવી રીતે જો બધા ખેડૂત મિત્રો વાપરશે, કોબી છે, ફુલાવર છે, ટમેટા છે, રીંગણી છે, આ બધાયમાં જેમાં ઈયળનો બહુ પ્રશ્ન રહેતો હોય તો એના ફૂદાય હોય જ છે, એના એડલ્ટ હોય છે. તો તમે એના એડલ્ટ પકડશો તો એમાં ઓટોમેટિક એનો હળો રહ્યો એ ઓછો થઈ જવાનો છે. તો આ બધા ખેડૂતે આનો વાપરવો જોઈએ એવું આપણી ભલામણ છે. તો ધન્યવાદ ખેડૂત મિત્રો.